નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સુરત જીલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બારડોલી નગર સંગઠનના નવનિયુક્ત પદાધિકારીઓની યાદી જાહેર કરાઈ. સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ દ્વારા બારડોલી નગર સંગઠનના હોદ્દેદારોના નામ જાહેર કરાયા. શ્રીમતી હેતલબેન ભટ્ટ, રાજેશ પટેલ, શૈલેષ પુર્નેકર, સુરેશભાઈ પુરોહિત, પ્રકાશ ભંડારી, શ્રીમતી કલ્પનાબેન પટેલની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, જ્યારે નિસર્ગભાઈ રાજેશભાઈ મહેતા તેમજ મુકેશભાઈ પટેલને મહામંત્રીની જવાબદારી સોંપવામાં આવી. લક્ષ્મીબેન રાઠોડ, જૈનાબેન ઠાકોર, વૈકુંઠભાઈ દેસાઈ, તેજસ પટેલ, ભાવિનીબેન દેસાઈ, બંકિમભાઈ દેસાઈની મંત્રી તરીકે નિમણૂક, જ્યારે ઠાકોરભાઈ રાઠોડની કોષાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ભરત રાઠોડ તેમજ સુરત જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા તમામ નવનિયુક્ત પદાધિકારીઓને શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા. Reporter Prashant Patel, AB48 News, Bardoli.